દાદરાનગર હવેલીમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. સિંગડુંગરી, દૂધની, માંદોની વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે અહીંયા પણ વરસાદનું આગમન થયું. વિવિધ વિસ્તારોમાં અહીંયા કરા પણ પડવા પડ્યા, જેથી વરસાદી માહોલની વચ્ચે લોકોએ ઠંડકનો ઠંડકથી રાહત મેળવી. દાદરાનગર હવેલીના વિવિધ વિસ્તારના દ્રશ્યો કે જ્યાં ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. અનેક વિસ્તારોમાં કરા સાથે પણ વરસાદનું આગમન થયું હતું અને આ આગમન સાથે જ લોકોએ ગરમીમાં રાહત મેળવી હતી અને ઠંડક પ્રસરતા જ લોકોએ અસહ્ય ગરમીથી, કાળઝાળ ગરમીથી રાહતનો શ્વાસ લીધો હતો. બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં પણ તેટલો જ વધારો નોંધાયો. ઠંડકથી રાહત મેળવી. દાદરાનગર હવેલીના વિવિધ વિસ્તારના દ્રશ્યો કે જ્યાં ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. અનેક વિસ્તારોમાં કરા સાથે પણ વરસાદનું આગમન થયું હતું અને આ આગમન સાથે જ લોકોએ ગરમીમાં રાહત મેળવી હતી અને ઠંડક પ્રસરતા જ લોકોએ અસહ્ય ગરમીથી, કાળઝાળ ગરમીથી રાહતનો શ્વાસ લીધો હતો. બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં પણ તેટલો જ વધારો નોંધાયો.